લખતર તાલુકાના ગાંગડ ગામના પાટિયા પાસે આવેલ GUJARAT પાણી પુરવઠા બોર્ડના ફિલ્ટર પ્લાન્ટમાં તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રાત્રે ચોકીદાર પ્લાન્ટના આગળના ભાગમાં ખાટલા ઉપર સૂતા હતા, ત્યારે રાત્રિના આઠથી દસ અજાણ્યા શખ્સોએ આવીને ચોકીદારને ખાટલામાં દબાવી દઈને ગાદલા સહિત ટીંગાટોળી કરીને ફિલ્ટર પ્લાન્ટના પાછળના ભાગે આવેલ પંપ હાઉસ પાસે લઈ જઈને પંપ હાઉસ પાસેના શટર પાસે ગાદલા સહિત જમીન ઉપર સુવડાવી બંને હાથ પગ દોરીથી બાંધીને મોઢા ઉપર ગોદડું અને બ્લેન્કેટ ઓઢાડી ચોકીદારના જમણા પડખાના ભાગે ઢીકા પાટુનો માર મારીને પંપ હાઉસ પાસે આવેલ ટીસીના નટબોલ્ટ ખોલીને ટીસીને ઓટલા ઉપરથી પાડી દઈને તેની બાજુમાં આવેલ બીજા ટીસીના પણ નટબોલ્ટ ખોલી નાખ્યા હતા. જેઓએ પ્રથમ ટીસી નીચે પાડી દીધેલ તેમાંથી આશરે છસો કિલો કોપરનો વાયર કાઢી નાખ્યો હતો અને તસ્કરો દ્વારા ફિલ્ટર પ્લાન્ટના આગળના ઓપરેટરની પડેલ અલ્ટો કારને લઈને ટીસીમાંથી કાઢેલો કોપરનો વાયર ગાડીમાં ભરીને પ્લાન્ટની બહાર નાસી ગયા હતા. જ્યારે સામેની શિફ્ટવાળા નોકરી ઉપર આવતા ચોકીદારની શોધખોળ કરતા ચોકીદારને હાથ પગેથી બાંધેલી હાલતમાં જોઈ તાત્કાલિક શરીર પર બાંધેલી દોરી છોડી હતી અને ચોકીદારને એકસો આઠની મદદથી લખતર હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે સુરેન્દ્રનગરની હોસ્પિટલે ખસેડાયો હતો. ફિલ્ટર પ્લાન્ટમાંથી તસ્કરો દ્વારા ટીસીમાંથી કોપરનો વાયર આશરે છસો કિલોની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા, જે અંગેની લખતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા Lakhtar police F S L dog squad સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.